હાલો મિત્રો, કેમ છો? ખેડૂત સમાધાન ઓર્ગોનિકમાં સ્વાગત છે. મિત્રો, આ માંડવીમાં હજી સુધી દવાનો ઉપયોગ નથી કરેલો કે ખાતરનો નથી ઉપયોગ કરેલો અને આ માંડવી બહુ સારી છે. તમે જોવ કે આમાં સૂયા પણ બહુ સારા બેઠ્યા છે અને માંડવી પણ બહુ સારી છે, પીળી પણ નથી અને કારી કારી ભંબર છે. તમે જોઈ લો આ માંડવી.